નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થામાં ભ્રષ્ટાચાર છે તે ગંદા પાણીની જેમ વહી રહ્યો હોવાનું સામે આવ્યું છે. કારણ કે જામનગર શહેરને સ્વચ્છ રાખવા માટે જે ભૂગર્ભ ગટર પ્રણાલી છે તેની સામે માત્ર 11 મહિનામાં 98,953 ફરિયાદ મળી છે અને આટલા મોટા પ્રમાણમાં મળેલી ફરિયાદના કારણે ગટર વ્યવસ્થામાં થયેલો ભ્રષ્ટાચાર અને જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની અણઆવડતના કારણે ભ્રષ્ટાચારની બદબૂ આવી રહી છે અને જેનાથી નાગરિકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. તો ગટર વ્યવસ્થાની જે કામગીરીની ઉણપો છે તે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની સામે વારંવાર ફરિયાદના રૂપમાં આવી રહી છે, જેનાથી ન માત્ર જેએમસી પરંતુ જામનગર શહેરના નાગરિકો માટે પણ આ ગટર વ્યવસ્થા હવે માથાના દુખાવા સમાન બની છે. તો છેલ્લા 11 મહિનામાં જામનગર વિસ્તારમાં 1 લાખ આસપાસ જે ફરિયાદો મળી છે ભૂગર્ભ ગટર લાઇનને લઈ, ત્યારે એ વાત સ્પષ્ટ કરે છે કે ખરેખર જામનગરમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થામાં મોટો ભ્રષ્ટાચાર થયો છે અને આ ભ્રષ્ટાચારની બદબૂ ક્યાંક આવી જ રહી છે. કારણ કે પાણી અને ગંદકીના કારણે જામનગરની આ ભૂગર્ભ ગટર લાઇન છે તે મોટા ભાગના જગ્યાએ બ્લોકેજ થઈ છે અને જે ગંદુ પાણી ભૂગર્ભ ગટરમાં વહેવું જોઈએ તે રસ્તા પર વહી રહ્યું છે અને જેના કારણે લોકોના આરોગ્ય સામે પણ હવે ખતરો ઊભો થયો છે. તો બારે માસ જે ગટર લાઇનને લઈ ફરિયાદો મળી રહી છે તેમાં ચોમાસા દરમિયાન લોકોની મુશ્કેલી વધારે થાય છે, કારણ કે ચોમાસામાં આ પાણી છે તે ભૂગર્ભ ગટરમાં જવાની કારણે રસ્તા પર જ ભરાઈ રહે છે અને જેના કારણે વારંવાર રસ્તા પર મોટા પ્રમાણમાં પાણી ભરાય છે. નાગરિકો માટે આ મુશ્કેલી પણ સૌથી વધુ છે. અને અહીં સૌથી ગંભીર બાબત તો એ છે કે ઘણી બધી જગ્યાએ જે પીવાના પાણીની પાઇપલાઇન છે અને ગટરની લાઇન છે તે મિક્સ થઈ ગઈ છે અને આવા બનાવો પણ સામે આવી રહ્યા છે, જેના કારણે લોકોના પાચન તંત્ર અને આરોગ્ય સામે અનેક ખતરા ઊભા થયા છે, લોકોના આરોગ્ય મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે જામનગર વાસીઓ દ્વારા આ પરિસ્થિતિને ધ્યાનમાં લેતા અનેક વખત તંત્ર સામે રજૂઆત કરવામાં આવી છે, ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય અને સમયસર કામગીરી કરવામાં જે અનિચ્છા દર્શાવવામાં આવી રહી છે તે ભૂગર્ભ ગટરની જે પરિસ્થિતિ છે તેનાથી પણ આ મોટી સમસ્યા કહી શકાય. અને ભૂગર્ભ ગટર વ્યવસ્થા એ કોઈ યુનિક વસ્તુ નથી. તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિતના જે શહેરો છે તેમાં ભૂગર્ભ ગટરની વ્યવસ્થા હોય જ છે, પરંતુ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આ સમસ્યા એ કંઈક યુનિક હોય એવું લાગે છે અને આ સમસ્યા પાછળ ઘણા બધા કારણો પણ જવાબદાર છે. વધતી વસ્તી, આ સિવાય સુવિધાઓનું સમારકામ કે પછી વિસ્તરણનો અભાવ કહી શકાય, તંત્ર દ્વારા યોગ્ય દેખરેખનો અભાવ કે યોગ્ય મશીનરીના ઉપયોગનો અભાવ પણ જવાબદાર છે. એટલે કહી શકાય કે જામનગર કોર્પોરેશનમાં જે ગટરને લઈ અધધ ફરિયાદો મળી છે છેલ્લા 11 મહિનામાં, ત્યારે કોર્પોરેશન દ્વારા ગટરની જે ફરિયાદોના આધારે જે કામગીરી કરવા માટે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, આ કોન્ટ્રાક્ટ જ ક્યાંક ભ્રષ્ટાચારની બારી સમાન બની ગયો હોય તેવું લાગે છે, કારણ કે આ પહેલા પણ ફરિયાદો અને ખોટા બિલને લઈ કૌભાંડ સામે આવ્યું હતું. જામનગર કોર્પોરેશનમાં ગટર વ્યવસ્થાને લઈ અત્યાર સુધી કરોડો અબજો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે અને છતાં પણ આવી ફરિયાદો સતત નાગરિકો તરફથી આવતી જ રહે છે. એટલે આ કામગીરી ક્યાંક શંકાના દાયરામાં હોય તેવું લાગે છે, જેની નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થવી જોઈએ તેવું લાગે છે. ત્યારે જામનગર કોર્પોરેશનમાં વારંવાર નાગરિકો તરફથી આ પ્રકારની ફરિયાદો કરવામાં આવી રહી છે. શહેરમાં અમુક ગટર વ્યવસ્થા છે, 1995માં અમુક વિસ્તારોમાં 2001માં ગટર વ્યવસ્થા શરૂ કરવામાં આવી હતી અને જેની પાછળ અત્યાર સુધી અબજો રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે અને છતાં પણ ફરિયાદો ઓછું થવાનું કે બંધ થવાનું નામ નથી લઈ રહી. વારંવાર ફરિયાદો મળ્યા બાદ તેનું સમારકામ કરવાનું કે તેને યોગ્ય કરવાની કામગીરી પણ કરવામાં આવે છે, તેની પાછળ પણ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને છતાં પણ આ ફરિયાદો ઓછી નથી થતી, દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે આ ભૂગર્ભ ગટરની ફરિયાદમાં ક્યાંક ગટર ઉભરાવી, ઢાંકણા અને ચેમ્બર તૂટી જવી જેવી અનેક ફરિયાદોનો સમાવેશ થાય છે. જો યોગ્ય કામગીરી થઈ હોય તો આ ફરિયાદનો ઉત્તરોત્તર ઘટાડો થવાની જગ્યાએ આ ફરિયાદો વધી રહી છે. તો આ સ્થિતિમાં મનપા દ્વારા જે ભૂગર્ભ ગટરની ફરિયાદો મળે છે, આ ફરિયાદના નિકાલ માટે પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિ અપનાવવામાં આવે છે. વર્ષ 2024-25માં ગટરની ફરિયાદ જે મળી છે તેના નિકાલ માટે 5.39 કરોડનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ આ કરોડોના કોન્ટ્રાક્ટમાં પણ પૈસાઓ અધ્ધરતાલ ક્યાંક વેચાઈ જતા હોય તેવા નાગરિકો વારંવાર આક્ષેપ કરે છે, કારણ કે આ પહેલા પણ ખોટી ફરિયાદ અને ખોટા બિલ મંજૂર થયાનું કૌભાંડ સામે આવી ચૂક્યું છે. ત્યારે આટલો મોટો તોતિંગ ખર્ચ જે મનપા દ્વારા ગટર લાઇન પાછળ કરવામાં આવે છે, ત્યારે આ ખર્ચની યોગ્ય તપાસ થવી જોઈએ. ન્યાયિક અને નિષ્પક્ષ તટસ્થ તપાસ થાય તો ક્યાંક નાણાકીય ગેરરીતિ ખુલવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. તો જામનગર કોર્પોરેશન દ્વારા વર્ષ 2022-23માં જે ગટરની ફરિયાદો મળી હતી તેના નિકાલ માટે ચારે ઝોનમાં 50-50 લાખ એટલે 2 કરોડ જેટલા રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. તો વર્ષ 2023-24માં નવો કોન્ટ્રાક્ટ આપવાની જગ્યાએ જે કામગીરી હતી, આ કામગીરીને ક્યાંક લંબાવવામાં આવી, એટલે કે દરેક ઝોનમાં 80થી 90 લાખના ખર્ચ લેખે 3 કરોડ 20 લાખથી 60 લાખ સુધીનો ખર્ચ પહોંચી ગયો. એટલે સવાલ અહીં એ પણ થાય છે કે નવો કોન્ટ્રાક્ટ આપવાની જગ્યાએ આ કામગીરીને લંબાવવામાં આવી, આ વિષય પણ ક્યાંક તપાસનો વિષય બન્યો છે. નાગરિકો દ્વારા પણ આક્ષેપ કરવામાં આવે છે. એક તરફ કોર્પોરેશન દ્વારા અધધ ખર્ચ કરવામાં આવે છે આ ગટર લાઇન પાછળ અને આ ખર્ચના આંકડા પણ દર્શાવવામાં આવે છે, અને બીજી તરફ એ પ્રમાણે કોઈ જ કામગીરી થતી નથી અને દર વર્ષે આ ખર્ચનો આંકડો પણ વધતો જાય છે. ક્યાંક પ્રજાના ટેક્સના પૈસામાંથી જ આ તમામ કામગીરી થતી હોય છે, ત્યારે નાગરિકો પણ હવે નારાજ થયા છે અને વારંવાર ફરિયાદ કરી કરીને થાક્યા છે. કોર્પોરેશનને કહી રહ્યા છે તેમના આરોગ્ય સામે સવાલ ઉભા થયા છે, એટલે યોગ્ય ધોરણે અને તાત્કાલિક ધોરણે આ સમગ્ર કામગીરી કરવામાં આવે.
એટલે જામનગર કોર્પોરેશનની જે કામગીરી છે, ખાસ કરી ગટર વ્યવસ્થાની કામગીરી છે, તે હવે શંકાના દાયરામાં છે. કરોડો અબજો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ નાગરિકોને આટલા વર્ષોએ પણ સારી ગટર લાઇનની વ્યવસ્થા નથી મળી. ઠેર ઠેર જામનગર શહેરના અનેક વિસ્તારોમાં ગટર ઉભરાઈ રહી છે અને ગટરનું ગંદુ પાણી છે તે સતત રોડ પર વહેતું રહે છે. ક્યાંક ઢાંકણા તૂટી ગયા છે, ક્યાંક ચેમ્બર તૂટી ગઈ છે. આવી અનેક ફરિયાદો મળે છે હજારોમાં, એટલે કે આ વખતે 11 માસમાં 1 લાખ આસપાસ આ ફરિયાદો મળી છે. ફરિયાદોનો આંકડો પણ ખૂબ ચોંકાવનારો છે. એટલે જે પણ કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન સામે હવે સવાલ ઉભા થયા છે કે આવા કોન્ટ્રાક્ટરોને તમે કેમ કોન્ટ્રાક્ટ આપો છો કે વારંવાર એક ને એક પ્રશ્ન આવીને ઉભો રહે છે. ફરિયાદો ઘટવાની જગ્યાએ દિવસે ને દિવસે ફરિયાદો વધતી જાય છે અને તમારું બજેટ દિવસે ને દિવસે ઘટવાની જગ્યાએ બજેટમાં પણ વધારો થતો જાય છે. ગટર લાઇનની ફરિયાદના નિકાલ માટે તમે જે કોન્ટ્રાક્ટ આપો છો એ કોન્ટ્રાક્ટનું બજેટ પણ દર વર્ષે વધતું જ જાય છે. આ વખતે પણ વર્ષ 2024-25નું તમે 5 કરોડ 39 લાખ રૂપિયાનું બજેટ જે મંજૂર કર્યું છે, એટલે કે એટલા રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે તેની સામે યોગ્ય કામગીરી થશે કે નહીં તે હવે જોવાનું રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.